આજે પોરબંદર ખાતેથી એસટી બસની એક નવી સેવા શરૂ કરી. એમાં પોરબંદરથી પોણા અગિયાર વાગે નીકળીને આ બસ રાજકોટ પહોંચશે અને રાજકોટથી પરત ચાર વાગે રાજકોટથી નીકળીને સાંજે અહીંયા પોરબંદર પહોંચશે. એટલે પોરબંદર રાજકોટ પોરબંદરને એક નવી સેવા મળી છે, એટલા માટે હું એસટી તંત્રનો અને માનનીય ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવીનો આભાર માનું છું કે એમણે પોરબંદરને આ નવી સુવિધાઓ આપી અને રસ્તામાં આવતા જે નગરો છે એને પણ આ સેવા મળી રહેવાની છે. ત્યારે આ પોરબંદરની જનતાને એક નવી સુવિધા મળી છે અને સાથે સાથે એસટી તંત્રની અંદર સબસિડી આપીને પણ રાજ્ય સરકાર આખા ગુજરાતના ગામડે ગામડે આ બસની સસ્તી સેવાઓ આપે છે. અને હવે તો બસની પણ સુવિધાઓમાં વધારો થયો છે. નવી ટેકનોલોજીની બસ આવી છે, નવા વધારે આરામદાયક સીટો પણ આવી છે અને હજારો લોકોને રોજગારી પણ આપે છે. એટલે પોરબંદરનો આપણે.